નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓની લાંબા ગાળાની માંગણીને લઈને સરકારે આપ્યો છે એક સ્પષ્ટ જવાબ. તો મિત્રો, કઈ માંગણીનો જવાબ આપ્યો છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમા પગાર પંચની રચના. તો સરકારે પુષ્ટિ આપી છે કે કેન્દ્રીય પગાર પંચની રચના હવે ટૂંક સમયમાં કરવામાં આવશે. તો આનાથી મહિનાઓની અટકળો અને લાંબી રાહનો અંત આવશે. તેમજ કમિશનની રચનાની સાથે જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવા પર પણ ચર્ચા કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ, પેન્શનરોની જે લાંબા ગાળાની માંગણીઓ હતી, એટલે કે આઠમા પગાર પંચની રચના, તો હવે ટૂંક સમયમાં આઠમા પગાર પંચની રચના છે તેનો અમલ થઈ જશે અને આ કમિશનની રચનાની સાથે જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવા પર પણ ચર્ચા કરવામાં આવી છે મિત્રો. તો કેન્દ્રીય રાજ્યમંત્રીએ કર્મચારીઓના પ્રતિનિધિ મંડળને ખાતરી આપી હતી કે સરકાર દ્વારા ખૂબ જ ટૂંક સમયમાં આઠમા પગાર પંચની જાહેરાત કરવામાં આવશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિવાળી પહેલાં આઠમા પગાર પંચની રચનાની જાહેરાત થઈ શકે છે. આ ઉપરાંત જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપના સંબંધિત મુદ્દાઓ અંગે પેન્શન સચિવ સાથે પણ એક બેઠક યોજાઈ હતી. તો આ પુષ્ટિ એવા સમયે થઈ છે જ્યારે ભારતીય મજદૂર સંઘ સાથે જોડાયેલા રાષ્ટ્રીય સરકારી કર્મચારી ફેડરેશનના એક પ્રતિનિધિ મંડળે નવા પગાર પંચની રચનામાં વિલંબ અંગે મુલાકાત કરી હતી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો જૂની પેન્શન યોજના પર પણ ચર્ચા થઈ હતી. તો કેન્દ્ર સરકારે પુષ્ટિ આપી છે કે આઠમું કેન્દ્રીય પગાર પંચ ખૂબ જ ટૂંક સમયમાં રચવામાં આવશે અને ટૂંક સમયમાં તેની જાહેરાત કરવામાં આવશે. આનાથી કર્મચારીઓ અને પેન્શનરોને મોટી રાહત મળશે. તો સરકારે એમ પણ કહ્યું છે કે તે જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવા પર વિચાર કરશે. તો પેન્શન સચિવ સાથે એક બેઠક યોજાશે, જેમાં જૂની પેન્શન યોજનાને પુનઃસ્થાપિત કરવા અંગે ચર્ચા કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો યુનિયન નેતાઓ સાથે મુલાકાત. તો કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્ર સિંહે સરકારી કર્મચારીઓના એક પ્રતિનિધિ મંડળને મળ્યા છે.
જેમણે નવા પગાર પંચમાં વિલંબ અંગે ફરિયાદ કરી હતી. તો કર્મચારીઓની મુખ્ય માંગ એ છે કે આઠમા પગાર પંચની જાહેરાત વહેલી તકે કરવામાં આવે. તો આ સાથે કર્મચારીઓએ જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવાની પણ માંગ કરી છે. તો દર 10 વર્ષે કેન્દ્રીય કર્મચારીઓના પગાર અને પેન્શનની સમીક્ષા અને સુધારણા નવું પગાર પંચ રચવામાં આવે છે. તો સાતમું પગાર પંચ 2016માં લાગુ કરવામાં આવ્યું હતું. તેમજ 31 ડિસેમ્બર 2025ના રોજ 10 વર્ષ પૂર્ણ થયા પછી આઠમું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે. તો ત્યારબાદ જોઈએ તો પગાર પંચ પાસેથી શું અપેક્ષા રાખવી? તો કર્મચારીઓને આઠમા પગાર પંચ પાસેથી ઘણી અપેક્ષાઓ છે. તો આમાં મૂળ પગારમાં વધારો, પેન્શનમાં વધારો, ભરતી પ્રક્રિયાનું સરળીકરણ અને તર્કસંગત પુનર્ગઠન જેવી માંગણીઓનો સમાવેશ થાય છે. તો અહેવાલો અનુસાર આ વખતે કેટલાક ભથ્થા નાબૂદ કરવામાં આવશે, જેમાં ખાસ ફરજ ભથ્થું, મુસાફરી ભથ્થું, નાના પ્રાદેશિક ભથ્થા અને ટાઈપિંગ ભથ્થા જેવા જૂના વિભાગીય ભથ્થા વગેરેનો સમાવેશ થાય છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ અંગેની માહિતી ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. કર્મચારી સંગઠનોના દબાણને કારણે આઠમા પગાર પંચની સત્તાવાર સૂચના આપવામાં વધુ સમય લાગશે નહીં. તો સૂત્રોના જણાવ્યા અનુસાર આઠમા પગાર પંચની સત્તાવાર સૂચના બહાર પાડવામાં થોડોક સમય લાગી શકે છે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર દિવાળી પહેલાં આ સૂચના બહાર પાડવામાં આવે તેવી એક શક્યતા છે. જો આવું થાય તો સરકારી કર્મચારીઓને દિવાળી પર બેવડા સારા સમાચાર મળશે. તો દેશભરના કરોડો કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની સૂચનાની આતુરતાથી રાહ પણ જોઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.